વાત કરીએ ડભોઈની તો વિવિધ જટિલ સમસ્યાઓને લઈને નવનિયુક્ત પ્રમુખ દ્વારા મોતીબાગ ખાતે પરામર્શ સભા યોજાઈ હતી, જેમાં ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં પીવાના પાણીની જટિલ સમસ્યા જોવા મળી રહી છે. તેમજ નાના બાળકો, સિનિયર સિટીઝન માટે હરવા ફરવા કે સહેલગાહ માટે અદ્યતન સુવિધા સાથેનો એક પણ બાગ નગરમાં નથી. તેમજ જે મોતીબાગ ખાતે શાક માર્કેટ છે તેને જૂની જગ્યા પર સ્થળાંતર કરવા માટે નગરપાલિકાના નવનિયુક્ત યુવા પ્રમુખ બીરેન શાહ તેમજ તેમની ટીમ દ્વારા આજે મોતીબાગ ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શાક માર્કેટ યુનિયન દ્વારા શાક શાક માર્કેટમાં પાર્કિંગની સમસ્યાનું પ્રમુખને ધ્યાન પર લેવા જણાવ્યું હતું. આ સાથે વધુમાં નગરપાલિકાના પ્રમુખ બીરેન શાહે જણાવ્યું કે છેલ્લા કેટલાક સમયથી નગરમાં એક ટાઈમ પાણી મળે છે, પરંતુ ડભોઈ નગરને દિવસમાં બે ટાઈમ પાણી મળી રહે તે માટે મોતીબાગ પાસે આવેલ પાણીની ટાંકીની મુલાકાત લીધી હતી. ત્યારબાદ બે ટાઈમ પાણી ડભોઈ નગરને મળશે તેવી બાંહેધરી આપું છું તેવું મીડિયા સમક્ષ તેમણે જણાવ્યું પણ હતું. અને સાથે મોતીબાગનું બ્યુટિફિકેશન કરવા હેતુ માર્કેટને તેના જૂના સ્થળ ખાતે લઈ જવાનું જણાવ્યું. આ સાથે માર્કેટમાં દસ રૂપિયાની પાવતીનું ભાડું વસૂલાતની તેની જગ્યાએ ભાડું વધારવાનું પણ શાક માર્કેટના પ્રમુખ સભ્યોને કહેવામાં આવ્યું, જેમાં તેઓએ સંમતિ દર્શાવી હતી, જેને લઈ ડભોઈ ધારાસભ્ય અને પાલિકા ચીફ ઓફિસર સાથે પરામર્શ કરી આગળની કાર્યવાહી કરવાનું નગરપાલિકાના પ્રમુખ બીરેન શાહે જણાવ્યું હતું. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બીરેન શાહ, કારોબારી ચેરમેન તેજલ સોની, ઉપપ્રમુખ મનોજ પટેલ, વાડી ગુરુના ચેરમેન દક્ષાબેન પરેશભાઈ રબારી, કોર્પોરેટર કલ્પેશ તડવી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે હું અને મારી નગરપાલિકાની ટીમ, કારોબારી ચેરમેન, પક્ષના નેતા અને ઉપપ્રમુખ મોતીબાગની વિઝિટમાં ગયા હતા. જે સમસ્યા કેટલાક મહિનાઓથી બે ટાઈમ પાણી નથી આવતું એના માટે હતી, એ નિર્ણય લઈને છ દિવસમાં એટલે કે સોમવાર સુધીમાં પાણી રાબેતા મુજબ ડભોઈ નગરમાં બે ટાઈમ પાણી આવશે એની સૂચના આપી છે. ને જે બી કંઈ લાવવાનું છે એ સોમવાર સુધીમાં લાવીને ફિટ કરી ને ડભોઈમાં બે ટાઈમ પાણી મળે એની તૈયારી રાખી છે. સાથે સાથે ત્યાં જતા નજર માલુમ પડ્યું કે બાગની અંદર માર્કેટ બહુ મોટા પાયે ચાલી રહ્યું છે અને તેમાં કેટલાકના ગોડાઉન ટાઈપ માર્કેટ છે, કેટલાકના ફૂટપાથ ટાઈપ છે. તો અમે એમને કમિટીના સભ્યોને બોલાયા હતા એ જ સમયે ને એ લોકોની સમસ્યાઓ જાણી અને અમે અમારી સમસ્યાઓ કીધી હતી અને અમે કીધું કે અમારે તમારે જે જગ્યા પહેલાં હતા તે જગ્યા પૂર્વવત થઈ જાઓ બાગને બાગ છોડીને, જેથી કરીને બાગનું અમે થોડું બ્યુટિફિકેશન કરી શકીએ. એમની સમસ્યાઓ ધ્યાને લીધી છે.
ને આગળ અમે ધારાસભ્યશ્રી અને ચીફ ઓફિસર સાહેબ સાથે વાતચીત કરીને આગળ કાર્યવાહી કરીશું. પણ અમે એ વાતથી બંધાયેલા છે કે બાગ અમારે સત્વરે ખાલી કરાવો ને રાબેતા મુજબ જે પહેલાં માર્કેટ હતું ત્યાં આગળ એમને જગ્યા ફાળવવી એવી મેં સૂચના ધારથી આપેલી છે એમને, ને ફરી એમને સપોર્ટ કીધો બી છે. સાથે સાથે ભાડા વધારામાં બી કીધું છે, દસ રૂપિયાની પાવતી જે રોજની ફાળે છે એ ભાડા માટે બી મેં એમને કીધું છે કે નગરપાલિકાની આવક નથી અને દસ રૂપિયાનું ભાડું તમારું યોગ્ય ના કહેવાય, એટલે ભાડા વધારા માટે બી મેં વાત કરી છે ને એ લોકોએ સંમતિ બતાવી છે. હું સાહેબ સાથે પરામર્શ કરીશ અને ધારાસભ્યશ્રી જોડે, પછી આગળ ડિસિઝન અમે લઈશું.